જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ક્રીમી અને બજાર જેવો જ મેંગો આઈસ્ક્રીમની રેસીપી. આ મેંગો આઈસ્ક્રીમ તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. આ આઈસ્ક્રીમ બનાવવામાં ખૂબ જ ઓછી સામગ્રીની જરૂર પડે છે અને ખૂબ જ ટેસ્ટી અને ક્રિમી મેંગો આઈસ્ક્રીમ બને છે. આને બનાવવો ખૂબ જ આસાન રીત છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેંગો આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે એક કપ દૂધ લઈશું. જે પણ તમે ઉપયોગમાં લેવા માગતા હોય એ તમે દૂધ લઈ શકો છો. પેકેટનું દૂધ પણ તમે લઈ શકો છો. હવે આપણે જે એક કપ જેટલું દૂધ લીધું છે તેમાંથી ત્રણ ચમચી જેટલું દૂધ એક વાટકીમાં અલગ લઈ લઈશું. હવે બાકીનું વધેલા દૂધને એક જાડા તળિયાવાળા વાસણમાં લઈ લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસને એકદમ ધીમો કરી દઈશું. પછી આપણે આ કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. હવે જે વાટકીમાં દૂધ છે એમાં બે નાની ચમચી કોર્નફ્લોર નાખીશું. આ તમને કરિયાણાની દુકાને આસાનીથી મળી જાય છે. હવે આ બંનેને સરસ રીતે મિક્સ કરી લઈશું. જે દૂધ આપણે ગરમ થવા મૂક્યું છે તે ગરમ થઈ જાય પછી એમાં ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ તમારી ચોઈસ પ્રમાણે ઓછી કે વધારે કરી શકો છો. વચ્ચે વચ્ચે દૂધને હલાવતા રહીશું. દૂધમાં બેથી ત્રણ ઉભરા સરસ આવી ગયા છે અને ખાંડ પણ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે જે વાટકીમાં આપણે કોર્નફ્લોર અને દૂધને મિક્સ કરીને રાખ્યું હતું તેને આપણે એકવાર હલાવી લઈશું અને પછી આપણે આ દૂધમાં એને ઉમેરી દઈશું. હવે આપણે કોર્નફ્લોરને ઉમેર્યા પછી આને સતત હલાવતા રહીશું, કારણ કે નીચે તળિયે ચોંટવા ન લાગે, એટલે આપણે બેથી ત્રણ મિનિટ માટે સતત હલાવતા રહીશું, જેથી દૂધનો ઉભરો પણ ન આવે અને ચોંટે પણ નહીં. કોર્નફ્લોર નાખવાથી થોડી જ વારમાં ઘટ થવા લાગે છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે દૂધ ઘટ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ કઢાઈને આપણે નીચે ઉતારી દઈશું. દૂધને આપણે સતત હલાવતા રહીશું. જ્યાં સુધી આપણું દૂધ થોડું ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને હલાવતા રહીશું. પછી આપણે આગળની પ્રોસેસ કરીશું.
તો અત્યારે આપણે મેંગો આઈસ્ક્રીમ બનાવી રહ્યા છે. તો એના માટે મેં બે મેંગો લીધી છે. તો આપણે એકદમ પાકી હોય એવી જ આપણે કેરી લઈશું. હવે આપણે કેરીને એક વાસણમાં ચોખ્ખું પાણી ભરીને સારી રીતે ધોઈ લઈશું. કેરીને આપણે ચોખ્ખા કપડાથી લૂછી લઈશું. તો મેં અહીં બંને કેરીને સરસ લૂછી લીધી છે. હવે આપણે કેરીને છાલને ઉતારી લઈશું. હવે આપણે બંને કેરીને નાના નાના ટુકડામાં કાપી લઈશું. અહીંયા મેં બંને કેરીને કાપીને તૈયાર કરી લીધી છે. હવે આપણું દૂધ પણ એકદમ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ દૂધ ઘટ થઈ ગયું છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને આ મિક્સરમાં આપણે બંને કેરીના ટુકડાને ઉમેરી દઈશું. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને આ કેરીની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આપણી કેરીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે ઉકાળેલું દૂધ છે એને આપણે ઉમેરી દઈશું. તો મેં અહીં જે બજારમાં એકસો પચીસ મિલીનું પેકેટ આવે છે એ મેં મલાઈ લીધી છે. હવે આપણે ફ્રેશ ક્રીમને ઉમેરી દઈશું. તમે પોણો કપ ઘરની મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું. આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરીને પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેરીની એકદમ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક એરટાઈટ ડબ્બો લઈશું. હવે આપણે આ કેરીની પેસ્ટને આ ડબ્બામાં ઉમેરી દઈશું. પછી આ રીતે આપણે ડબ્બાને થોડો ટેપ કરી લઈશું. હવે આપણે ડબ્બા ઉપર આવી રીતે ફોઇલ પેપર મૂકી દઈશું. પછી ડબ્બાનું ઢાંકણ બંધ કરીને આપણે ફ્રીઝરમાં આઠથી દસ કલાક કે પછી આખી રાત માટે મૂકી દઈશું.
મેં આ ડબ્બાને આખી રાત માટે ફ્રીઝરમાં મૂકી રાખ્યો હતો. બીજા દિવસે ડબ્બાને ખોલીને ચેક કરી લઈશું. તો આને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. દસથી પંદર મિનિટ પછી આપણે ડબ્બાને ખોલીને જોઈ લઈશું. દસથી પંદર મિનિટ પછી તમે જુઓ કે આઈસ્ક્રીમ આ રીતે થોડો ઢીલો થઈ ગયો છે. તો ફરીથી આને આપણે મિક્સર જારમાં લઈને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે આ ગ્રાઇન્ડ કરેલા મિક્સરને એક તપેલીમાં ઘાટી લઈશું. તો મેં અહીં બધા જ કેરીને ફરીથી ગ્રાઇન્ડ કરી લીધી છે. મેં અહીંયા એક માટીનો ગ્લાસ લીધો છે, એમાં થોડું આપણે મિશ્રણ ઉમેરી દઈશું. આ રીતે હાથેથી થપથપાવી દઈશું. હવે આપણે આ ગ્લાસને સાઈડમાં મૂકી દઈશું. હવે જે બાકીનું મિશ્રણ છે એને આપણે એક ડબ્બામાં લઈ લેવાનું છે. હવે આ ડબ્બાને આપણે હાથેથી આવી રીતે થપથપાવી દઈશું, જેથી આઈસ્ક્રીમનું લેવલ બરાબર થઈ જાય. હવે આપણે ડબ્બામાં અને માટીના ગ્લાસમાં કાજુ, બદામ અને પિસ્તાના ટુકડાથી ગાર્નિશ કરી દઈશું. હવે આપણે ડબ્બા ઉપર ફરીથી ફોઇલ પેપર મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. એ જ રીતે આપણે માટીના ગ્લાસ ઉપર પણ ફોઇલ પેપર વીંટાળી દઈશું. પછી આ રીતે રિંગને લગાવી લઈશું. હવે ફરીથી ફ્રીઝરમાં આઠથી દસ કલાક માટે મૂકી દઈશું અથવા આખી રાત માટે મૂકી દઈશું. આઠથી દસ કલાક થઈ ગઈ છે. હવે આપણે આઈસ્ક્રીમને ખોલીને જોઈ લઈશું.
તો તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે ડબ્બામાં અને માટીના ગ્લાસમાં આપણો આઈસ્ક્રીમ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે સરસ મજાનો અને ઘરની સામગ્રીમાંથી બનેલો મેંગો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે આઈસ્ક્રીમને એક વાટકીમાં સર્વ કરીશું. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને જરૂરથી ફોલો કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.